તાપી જિલ્લાના વાલોડ તાલુકાના ગોલણ ગામની સીમમાંથી દીપડો પાંજરે પુરાયો. ગોલણ ગામની સીમમાં દીપડો હોવાની વન વિભાગને માહિતી મળતા ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી દીપડાને પાંજરે પૂર્યો. દીપડો પાંજરે પુરાયો હોવાની જાણ સ્થાનિકોને થતાં સ્થાનિકોના ટોળે ટોળા સ્થળ પર એકત્રિત થયા હતા. પાંજરે પુરાયેલ દીપડો અંદાજે 7થી 8 વર્ષનો હોવાનું જાણવા મળ્યું હતું. હાલ વન વિભાગની ટીમ દ્વારા દીપડાને સુરક્ષિત જંગલ વિસ્તારમાં છોડવાની તજવીજ હાથ ધરાઈ છે.